સૌપ્રથમ વાતચીત. પ્રશ્ન એક, તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વાળવામાં આવે છે? જવાબ, અમારે ત્યાં સફાઈ કામદાર દ્વારા દરરોજ શેરી વાળવામાં આવે છે. છતાં જ્યારે કોઈ ધાર્મિક તહેવાર હોય કે કોઈના ઘરે સામાજિક પ્રસંગ હોય ત્યારે વિશેષ સફાઈ કરવામાં આવે છે. વાતચીતના પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો નમૂનારૂપ છે. આમાં તમે તમારી રીતે બીજો કોઈ જવાબ તમારા ત્યાં હોય તો તમે લખી શકો છો. પ્રશ્ન બે, તમારા ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે, કેમ? જવાબ, મારા ઘરે મહેમાન તરીકે સૌ કોઈ સ્નેહીજનોને આમંત્રણ આપવાનું ગમે. આ સ્નેહીજનોમાં મારા મામાને આમંત્રણ આપવાનું મને ખૂબ જ ગમે, કારણ કે મારા મામા મારી ભણવા માટેની, રમતગમતની કે અન્ય પ્રવૃત્તિ માટેની વસ્તુઓ લાવી આપે છે. તેમના ઘરે જાઉં છું ત્યારે મારી પસંદગીનું ખાવાનું આપે છે અને વિવિધ રમતો રમાડે છે. તમને કોઈ બીજા મહેમાનને આમંત્રણ આપવાનું ગમતું હોય, તમારા ફઈને, ફુવાને, માસીને, તો એ પણ તમે આ સિવાય લખી શકો છો. પ્રશ્ન ત્રણ, મહેમાનને તમે કેવી રીતે આમંત્રણ આપો છો? જવાબ, મહેમાનને અમે ફોન કરીને, સંદેશો એટલે કે મેસેજ લખીને, આમંત્રણ પત્રિકા મોકલીને કે કોઈના દ્વારા સમાચાર મોકલીને પણ એમ કે આમંત્રણ આપણે આપીએ છીએ. પ્રશ્ન ચાર, મહેમાન આવવાના હોય તે પહેલાં તમારે ઘરે કેવી કેવી તૈયારી કરવામાં આવે છે? જવાબ, મહેમાન આવવાના હોય તે પહેલાં મારા ઘરે ઘણી બધી તૈયારી કરવામાં આવે છે, જેમ કે ઘરની વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે છે, તેમના ભોજન માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. જો તેઓ રાત્રે રોકાવાના હોય તો તેમના માટે અલગ ઓરડામાં પલંગ પાથરી ગાદલા, ઓશિકા, ચાદર, ધાબળા વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. વિદ્યા વિદ્યાર્થી મિત્રો, આવી વ્યવસ્થા તમારા ઘરે પણ મહેમાન આવતા હોય ત્યારે તમે કરતા હશો તો તમે એ રીતે લખી શકો. પ્રશ્ન પાંચ, તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે છે? સરભરા એટલે આગતા સ્વાગતા, એમને મહેમાન ગતિમાં શું શું કરવામાં આવે છે? જવાબ, અમારા ઘરે મહેમાન આવે પછી તેમને સારી સરભરા કરવામાં આવે છે. તેમને પીવાનું પાણી આપ્યા બાદ ચા નાસ્તો આપવામાં આવે છે. પછી તેમના માટે ભોજન બનાવવામાં આવે છે. ભોજનમાં તેમને ભાવતી વાનગીઓ બનાવવામાં આવે છે. ભોજન બાદ તેમને મુખવાસ આપવામાં આવે છે. જો તેઓ બહાર ગામથી આવ્યા હોય અને રાત્રે રોકાવાનું હોય તો તેમના માટે સૂવાની પણ વ્યવસ્થા એમ કરવામાં આવે છે. પ્રશ્ન છ, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમને શું શું કામ સોંપવામાં આવે છે? મિત્રો, તમને મહેમાન આવે પછી તમને પણ અલગ ઘણા બધા ઘરેથી કામ સોંપવામાં આવતા હશે. તો ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે મને દુકાનેથી દૂધ કે નાસ્તો લાવી આપવાનું, મમ્મીને ઘરના નાના મોટા કામમાં મદદ કરવાનું કામ સોંપવામાં આવે છે. આ સિવાય તમને કોઈ કામ સોંપવામાં આવતા હોય તો તમે લખી શકો છો.
પ્રશ્ન સાત, ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ન ગમે? શા માટે? હા, મહેમાન આવે એ તો બધાને ગમે જ. મહેમાનના આવવાથી ઘરમાં હસી મજાકનું વાતાવરણ હોય છે. નાસ્તામાં અને ભોજનમાં સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવામાં આવે છે. તેમના આવવાથી પરિવારના બધા ખુશ હોય છે. ખાસ કરીને અમે બાળકો ખૂબ જ મજા કરીએ છીએ. પ્રશ્ન બે, કોષ્ટક પૂર્ણ કરો. અહીંયા કોષ્ટક તમને આપ્યું છે શાના માટે, કાવ્યનાયક કે નાયિકા શું શું કરશે અને તમારે ઘરે શું શું કરવામાં આવે છે. તો આ કોષ્ટક મિત્રો જોઈ લેશો અને એ પ્રમાણે આપ લખી લેશો. પ્રશ્ન ત્રણ, આપેલ પંક્તિનો ભાવ નીચેનામાંથી કયો છે તે જણાવો. શેરી વરાવી સજ કરું ઘરે આવો ને, તો એનો જવાબ શું થશે? ત્રણમાંથી જવાબ થશે આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. બ. પોઢન દેશું ઢોલિયો, એનો જવાબ અ, બ અને કમાંથી થશે સુવા માટે ખાટલો આપીશું. અ. પ્રશ્ન ચાર, આપેલી કાવ્ય પંક્તિઓ આડાઅવળી થઈ ગઈ છે તો તેને યોગ્ય ક્રમમાં ગોઠવી અને ફરીથી લખવાની છે. દેશું આવો લાપસી ભોજન ઘરે ને, કંસાર દેશું આવો સાકરીઓ દેશું ને મારે ઘરે. તો એનો જવાબ થશે ભોજન દેશું લાપસી ઘરે આવો ને, દેશું દેશું સાકરીઓ કંસાર મારે ઘરે આવો ને. બીજી પંક્તિ છે દાડમીને દાંતણ ઘરે દેશું આવો, કામ દેશું આવો ને દેશું કણેરી મારે ઘરે. આ પંક્તિ આડાવડી થઈ ગઈ અને તમારે ગોઠવવાની છે. જવાબ દાંતણ દેશું દાડમી ઘરે આવો ને, દેશું દેશું કણેરી કાંબ મારે ઘરે આવો ને. પ્રશ્ન પાંચ, લીટી દોરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફરી ફકરો લખો. ત્યારબાદ શબ્દોને સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરીને ફરીથી ફકરો લખવાનો. અહીંયા નીચે જે લીટી દોરી છે એની જગ્યાએ તમારે ત્યાં જે બોલીમાં શબ્દો વપરાતા હોય એ લખી અને ફરીથી લખવાના. અહીં નમૂનારૂપ જવાબ આપ્યા છે કે અમારા સાહેબ, સાહેબ એટલે સાહેબ, આયા એટલે આવ્યા, નતા એટલે નહોતા. અમે વિચારેલું કે સાહેબ આઈ એટલે આવી જાય તો ફૂલ દેહું, દેહું એટલે દઈશું. અમે ખૂબ રાહ રાહ જોઈ ત્યારે, ત્યારે એટલે ત્યારે દૂરથી સાહેબ એટલે સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું પણ કોઈ આવ્યું એટલે આવ્યું હતું. ઓહો, એ તો જાદુગર. અમે એમને એટલે તેમને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો ટેસડો પડી ગયો. ટેસડો પડી ગયો એટલે મજા પડી ગઈ. જાદુગરે તો ટોપલીમાંથી કબૂતર કાઢ્યું, કાઢ્યું એટલે કાઢ્યું ને ઈ ઈ એટલે એ કબૂતર પોતાના ગજવા એટલે ખિસ્સામાં નોખ્યું, નોખ્યુંનો મતલબ નાખ્યું. પસે એટલે કે પછી ખોળાયું એટલે શોધાવ્યું તો મારા ચોપડાના થેલામાંથી જડ્યું એટલે મળ્યું.
ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. અહીં ઉદાહરણ આપ્યું છે રાન એટલે એનો મતલબ થાય જંગલ, તો રાનને લગતું કહેવાય રાનેરી અને રાનેરી બોર. તો રૂપું એટલે ધાતુ, રૂપાને લગતું રૂપેરી, રૂપેરી ભાત. સોનું છે એ ધાતુ છે, સોનાને લગતું કહેવાય સોનેરી, સોનેરી પાન. નાનું એટલે ઓછી ઉંમરનું, ઓછી ઉંમરને લગતું નાનેરું અથવા નાનેરી કહેવાય. નાનેરા બાર, નાનેરી દીકરી. પ્રશ્ન સાત, આ લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે તે વાંચો. ગીત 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 જુઓ ને આગળ નવી પંક્તિઓ ઉમેરતા જાઓ. તમે બનાવેલી પંક્તિઓ પરિવાર મિત્રોને સંભળાવો. વર્ગ વરાવી સજ્જ કરું નિસારે આવો ને, પાથરણા પથરાવું બધે દોસ્તો નિસારે આવો ને. આગળ વધારતા જવાની. પેન દેશું પાટી દેશું નિસારે આવો ને, દેશું દેશું વિદ્યાના દાન દોસ્તો નિસારે આવો ને. પેન્સિલ દેશું રબર દેશું નિસારે આવો ને, દેશું દેશું કંપાસ બોક્સ દોસ્તો નિસારે આવો ને. ગણિત શીખવશું વિજ્ઞાન શીખવશું નિસારે આવો ને, શીખવશું ઇતિહાસને ભૂગોળ દોસ્તો નિસારે આવો ને. દેશું ઢોકળા દેશું ખમણ નિસારે આવો ને, દેશું દેશું સેન્ડવિચ સાથે દોસ્તો નિસારે આવો ને. દેશું બોલ દેશું બેટ નિસારે આવો ને, દેશું દેશું મોકળું મેદાન દોસ્તો નિસારે આવો ને. તમે રચાયેલી પંક્તિઓ કઈ કઈ હતી? તમે એ પંક્તિઓ કોને કોને સંભળાવી? તમારી પંક્તિઓ સાંભળી કોને કોને મજા આવી? તમને આ નવી પંક્તિઓ બનાવવામાં શી શી મુશ્કેલી પડી? આ વિદ્યાર્થીઓ તમારે ઉત્તર આપેલી પંક્તિઓનો અભ્યાસ કરી અને જવાબ પોતાની રીતે લખવાના છે. પ્રશ્ન આઠ, તમારા વિસ્તારમાં ગવાતું તમારું મનપસંદ એક લગ્ન ગીત મેળવીને લખો. અહીં ઉદાહરણરૂપ એક લગ્ન ગીત આપ્યું છે કે આંબા તારી કેરી કુંવારી કે લુમે કે ઝુમે, કિયાભાઈની બેની કુંવારી કે લુમે કે ઝુમે. આ સિવાય તમારા વિસ્તારમાં કોઈ લગ્ન ગીત ગવાતું હોય તો તમે આની જગ્યાએ એ પણ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમતો હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેશો, લાઇક કરી દેશો, જેથી આગળના વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. આગળ જોઈએ પ્રશ્ન નવ, પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન એક, તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ, કેમ? જવાબ, મને આ ગીતમાં મહેમાનના સ્વાગતમાં જે તૈયારી કરવાનું દર્શાવવામાં આવ્યું છે તે બાબત સ્પર્શી ગઈ, કારણ કે આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મહેમાન ભગવાન બરાબર હોય છે, તેમનું યોગ્ય સ્વાગત કરવું જોઈએ. નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? જવાબ, જમનાજીના નીરને ખૂબ પવિત્ર અને પાવનકારી માનવામાં આવે છે. મિત્રો, નીર એટલે પાણી, તેથી નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે.
ત્રણ, વાલમના આવવા પહેલાં શી શી તૈયારીઓ થઈ છે? જવાબ, વાલમના ઘરે આવતા પહેલાં શેરી સ્વચ્છ કરવામાં આવી, આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા. પ્રશ્ન ચાર, વાલમ આવ્યા પછી તેમને કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? જવાબ, વાલમના આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો અને મેડીના મોળ, દાંતણ કરવા માટે દાડમ અને કરેણની કુમળી ડાળી, નાહવા માટે કુંડિયામાં જમનાના નીર, ભોજન માટે લાપસી અને સાકરીયો કંસાર, મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ, સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. પાંચ, કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શી શી ઉમેરી શકાય? જવાબ, કાવ્યમાં મહેમાન માટે જે તૈયારીઓ કરવામાં આવી છે એમાં બીજા વર્તમાન સમયમાં વપરાતા સાધનો, ભોજન વગેરે ઉમેરી શકાય. પ્રશ્ન દસ, મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો. મહેમાન ગતિની મજા વિશે તમારો જે મિત્ર હોય એને પત્ર લખવાનો છે. અહીંયા જે મિત્રએ એટલે તમે તમારું એડ્રેસ અહીંયા લખવાનું. ત્યારબાદ પ્રિય મિત્ર દર્શીલ, એની જગ્યાએ તમારા મિત્રનું નામ લખવાનું છે અને અંદર આ જે વિગતો છે એ તમે લખી શકો અને એમાં ફેરફાર પણ કરવો હોય તો તમે કરી શકો છો. ત્યારબાદ આ પત્ર લખાઈ જાય ત્યારબાદ છેલ્લે લિખિતમ તારો પ્રિય મિત્ર કરીને વિદ્યાર્થી મિત્રો તમે તમારું પોતાનું નામ લખી દેશો. આભાર, ધન્યવાદ.